નમસ્તે મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. મંગળવાર સવારે 2 વાગે આપણા દેશ પર એક આફત ઉતરી આવી અને આપણા માટે એ દિવસ ખૂબ ભારે બની ગયો, કારણ કેરળમાં અકલ્પનીય ગોઝારો ભૂસ્ખલનનો કિસ્સો. અત્યારે તમારી સાથે આ સંવાદ સાધી રહ્યો છું ત્યારે મૃતકોનો આંકડો 160-70 સુધી પહોંચી ગયો છે. એ ઉપરાંત 200 જણ ઘાયલ છે અને 180 લોકોનો હજી કોઈ પતો લાગ્યો નથી. કેરળના વાયનાડને આપણે બે ત્રણ કારણોસર વિશેષ ઓળખીએ છીએ. એક કારણ એ જાણીતું પર્યટન સ્થળ છે. લીલોતરી અને પર્વતોથી છવાયેલું વાયનાડ આપણને સૌને ખબર છે. બીજું કારણ એ દેશની એક મહત્વની લોકસભાની બેઠક છે. હમણાં જ લોકસભાની ચૂંટણી થઈ અને આપણે જાણીએ છીએ કે કોંગ્રેસના નેતા, જેઓ હવે લોકસભામાં વિરોધ પક્ષના નેતા પણ છે, એવા રાહુલ ગાંધી વાયનાડથી લોકસભામાં ચૂંટાયા હતા. વાયનાડમાં થયેલી આ ઘટનાએ સેંકડો ઘર ધ્વસ્ત કરી નાખ્યા છે. એટલું બધું પાણી વહ્યું છે કે એ પાણીમાં આખાના આખા ઘર અને અગણિત વૃક્ષો તણાઈ ગયા છે. આ ઘટના એકવાર નહીં થઈ. મંગળવારે રાતના 2 વાગ્યે પહેલીવાર ભૂસ્ખલન થયું અને બીજા 2 કલાક પછી ફરી થયું. મેપ્પાડી પંચાયત એમાં આવેલા વિતિરી તાલુકામાં એ થયું અને જે એક જગ્યા આમાં ખૂબ ખરાબ રીતે તબાહ થઈ એ મુંડક્કાઈ, એ લગભગ આખું ગામ કાટમાળ બની ગયું છે. ચુરાલમાલા અને મુંડક્કાઈ એ બાજુ બાજુના બે સ્થળ, બે ગામ, એ બંને વચ્ચે એક જ સેતુ હતો વ્યવહાર માટે. એ આખો સેતુ પાણીમાં તણાઈ ગયો છે. કેરળમાં આવી પ્રાકૃતિક આપત્તિ જો કે નવી વાત નથી. તમને યાદ હશે જ કે 2019માં કેરળમાં પ્રચંડ પૂર આવ્યા હતા અને ભારે તબાહી થઈ હતી.
કેરળમાં આવું થવાનું કારણ શું? આપણે હાલની પરિસ્થિતિના કારણો જાણતા પહેલા કેરળની ભૌગોલિક પરિસ્થિતિ સમજીએ. આપણા દેશમાં 30 એવા સ્થળ છે જ્યાં ભૂસ્ખલનની આવી ઘટનાઓ થવાની શક્યતા ખૂબ વધારે છે. એ 30માંની 10 જગ્યા એકલા કેરળમાં છે અને કુલ 30 જગ્યાઓમાં વાયનાડનું સ્થાન 13મું છે. કેરળ, તામિલનાડુ, કર્ણાટક આ ત્રણ રાજ્યો ત્યાંથી શરૂ કરીને મહારાષ્ટ્ર અને ગોવા સુધી જો નકશા પર નજર નાખશો તો તમને ખ્યાલ આવશે કે વચ્ચે એક વિશાળ પટ્ટો માત્ર અને માત્ર પર્વતો અને જંગલોથી લદાયેલો છે. આ રાજ્યોમાં પસાર થાય છે કોંકણ પટ્ટો, પશ્ચિમી ઘાટ. કેરળથી શરૂ થઈને ગોવા સુધી આ પટ્ટો ફેલાયેલો છે. એ આખો જમીન પર્વતીય ક્ષેત્ર અને એમાં ખૂબ ગાઢ જંગલો છે, લીલોતરી છે. જંગલ હોવાને કારણે આ વિસ્તારમાં વરસાદ કાયમ વધારે પડે છે. વરસાદ કાયમ વધારે પડતો હોવાથી એમાં નદી, ઝરણા વગેરેનું પ્રમાણ પણ મોટું છે. વાયનાડ આસપાસ 7 અભયારણ્યો છે અને 2 મોટા ડેમ છે. આ વસ્તુ એ સમજવા માટે પૂરતી છે કે આ વિસ્તાર કેટલો પ્રાકૃતિક સંપદાથી ભરેલો છે. આવા વાયનાડમાં ઘણાને કદાચ ખ્યાલ નહીં હોય કે 1965 સુધી 85% જમીન વિસ્તાર માત્ર અને માત્ર જંગલોનો હતો. આજની વાત અલગ છે. વિકાસ અને શહેરીકરણ અને ઔદ્યોગિકરણે માત્ર વાયનાડ નહીં, દેશના અનેક વિસ્તારોમાં જંગલોનો નખોદ વાળ્યો છે, જળ સ્ત્રોતો સૂકવી નાખ્યા છે અને ભૂસ્ખલનની આવી ઘટનાઓની શક્યતાઓ પ્રબળ કરી નાખી છે. વાયનાડમાં જ્યારે આ ઘટના થઈ એની પાછળના હાલના કારણો શું? તો હાલના કારણોમાં અરબી સમુદ્રના દક્ષિણ પૂર્વ ભાગમાં એની ઉપર તરફ ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું. એ ગરમીનું પ્રમાણ વધવાને લીધે વાયુમંડળની થર્મોડાયનેમિક સિચ્યુએશનમાં મોટો ફેરફાર થયો. આ મોટા ફેરફારને લીધે વાદળો બંધાયા અને એટલા બધા બંધાયા કે ના પૂછો વાત. અને આ વાદળો વાયનાડ નહીં, આજુબાજુના ઘણા વિસ્તારમાં એવા ખાબક્યા, એવો વરસાદ ઝીંક્યો પાડ્યો કે ચારે બાજુ માત્ર પાણી અને પાણી. વાયનાડ ઉપરાંત પાછલા 15 દિવસમાં જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ થયો છે, એમાં કાસરગોડ, કન્નૂર, કાલિકટ, મલપ્પુરમ અને આમ જુઓ તો આખો કોંકણ પટ્ટો આવી ગયો. વાયનાડ તો ખરું જ. જ્યારે 2 અઠવાડિયા સુધી નિરંતર વરસાદ પડે ત્યારે શું થાય? ત્યારે જમીન ગમે તેટલી કઠણ થઈ હોય ઉનાળામાં, એ ઢીલી પડવા માંડે, માટી છૂટી પડવા માંડે અને એને લીધે ભૂસ્ખલન થાય. બિલકુલ આવી જ પરિસ્થિતિ અત્યારે કેરળમાં વાયનાડમાં થઈ છે. એની આજુબાજુના જિલ્લા જુઓ નકશા ઉપર તો ખ્યાલ આવે કે એ બધા જિલ્લાઓ પણ એક રીતે ભારે જંગલ વરસાદના વિસ્તાર છે. એમાં કર્ણાટકનું કોગાડુ એટલે કુર્ગ ઉપરાંત ચામરાજનગર, મૈસૂર આ જિલ્લાઓ આવી જાય છે અને તામિલનાડુનો જિલ્લો નીલગિરીસ એ પણ આવી જાય છે. આ બધા સ્થળોમાંથી આપણે કદાચ ચામરાજનગરને પર્યટન સ્થળ તરીકે ઓછું જાણીએ છીએ, પણ બાકીના જિલ્લાઓમાં ખૂબ પર્યટન સ્થળો છે અને આપણે એનાથી વાકેફ છીએ. આ બધા વિસ્તારોમાં, આમાંના ઘણા વિસ્તારોમાં 24 કલાકમાં 24 ઇંચ, 24 સેન્ટીમીટર વરસાદ ખાબક્યો. રેકોર્ડ પર ચેક કરો તો ખબર પડે કે ત્રિશુર, પલક્કડ, કોઝિકોડ, વાયનાડ, કન્નૂર, મલપ્પુરમ, એર્નાકુલમ આ બધા વિસ્તારોમાં 19થી 35 સેન્ટીમીટર વરસાદ એક ધારો પડે જ રાખ્યો, પડે જ રાખ્યો, પડે જ રાખ્યો. પરિણામ આ ભૂસ્ખલન. પરિણામ નિર્દોષ લોકોના મૃત્યુ અને ખૂબ મહેનતે બનાવેલા ઘર ધ્વસ્ત, તબાહ અને હતા ન હતા થઈ ગયા.
આના પર રાજકારણ શરૂ થઈ ગયું છે. વિપક્ષો એમની વાત માંડી રહ્યા છે. બીજી તરફ રાજ્યસભામાં આપણા ગૃહપ્રધાન અમિત શાહે કેન્દ્ર સરકારની બાજુ માંડી છે. એમણે મુદ્દાસર જે વાત કરી એ કઈ છે? એમણે કહ્યું, કેરળ સરકારને અમે ભૂસ્ખલનની શક્યતા વિશે 23 અને 24 જુલાઈએ આગોતરી ચેતવણી આપી હતી. એના પર કેરળ સરકારે, પિનારાઈ વિજયનની સરકારે પગલાં લીધા નહીં અને ચેતવણીને ગંભીરતાથી લીધી નહીં. આની પહેલા ગુજરાત અને ઓડિશામાં પ્રાકૃતિક આપત્તિ વિશે આગોતરી જાણ કરવામાં આવી હતી. દાખલા તરીકે ઓડિશામાં વાવાઝોડું ફૂંકાવવું બહુ સામાન્ય વાત ગણાય છે. દર 2 વર્ષે એક વર્ષે ત્યાં એવું વાવાઝોડું ફૂંકાય છે કે વિસ્તારોના વિસ્તારો તબાહ થઈ જાય છે. ઓડિશાએ ભૂતકાળમાંથી પાઠ ભણીને વાવાઝોડા વિશે મળતી કેન્દ્ર સરકારની વેધશાળા વિભાગની ચેતવણીઓને ગંભીરતાપૂર્વક લઈને વાવાઝોડાથી થતી તબાહી ખૂબ કંટ્રોલમાં કરી છે. એને સંપૂર્ણપણે રોકી તો ના શકાય, પણ જાનમાલની નુકસાની જેટલી ઓછી થાય એ પણ આવા મામલામાં રાહતની વાત ગણાય. ગુજરાતે અને ઓડિશાએ કેન્દ્ર સરકારની આવી ચેતવણીઓ પર પગલાં લીધા, જ્યારે કેરળ સરકારે એના પર ધ્યાન આપ્યું નહીં. ઉપરાંત જ્યારે કેરળ સરકાર કામ નહોતી કરતી, એણે વાતને ગંભીરતાપૂર્વક ના લીધી, તો કેન્દ્ર સરકારે એનડીઆરએફની ટીમ ત્યાં મોકલાવી. પહેલા 9 ટીમ મોકલાવી 23 જુલાઈએ, બીજી 3 મોકલાવી 30 જુલાઈએ. 30 જુલાઈએ એટલે ક્યારે? બરાબર આ ઘટના થઈ એ દિવસે. આ બાજુ દિવસે ટીમ પહોંચી હશે અને પછી આ ઘટના થઈ હશે. મિત્રો, દુનિયામાં માત્ર 4 દેશ એવા છે જે આવી ગંભીર દર્દનાક પ્રાકૃતિક આપત્તિ આવવાની છે એ વિશે આગોતરી ચેતવણી મેળવી શકે છે, એની ભાળ મેળવી શકે છે, એનો અંદેશો મેળવી શકે છે. આ 4 દેશોમાં એક દેશ ભારત છે. એ બહુ મોટી વાત ગણાય. પણ જ્યારે આપણી પાસે નોલેજ હોય, આપણને એડવાન્સમાં ખબર હોય કે આ પરિસ્થિતિ આવી શકે છે, ત્યારે જો એના પર કામ ન થાય તો એ કોની ભૂલ? અને જો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે એક અંતર હોય અને માત્ર રાજકારણ માટે એ અંતરનો ગેરલાભ લઈને લોકોના જીવન સાથે રમત થાય તો એ ક્યાંનો ન્યાય?
જો કદાચ કેરળ સરકારે કેન્દ્ર સરકારની ચેતવણીને ગંભીરતાપૂર્વક લઈને વાયનાડના અત્યારે જે આફતગ્રસ્ત, અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાંના લોકોને, રહેવાસીઓને સ્થળાંતરિત કર્યા હોત તો બની શકે છે આમાંના ઘણા લોકોના જીવ બચી ગયા હોત. પણ એવું નથી થયું અને પરિણામ આપણી સામે છે. કેરળ માટે આ રીતની તબાહી જેટલી નુકસાનકારક છે એટલી દેશ માટે પણ પીડાદાયક છે. આશા રાખીએ કે કોઈ પણ કેન્દ્ર સરકાર, કોઈ પણ સ્થાનિક ગ્રામ પંચાયત સુદ્ધા ત્યાંથી માંડીને કેન્દ્ર સરકાર સુધી સૌ કોઈ આ બધા મામલે બિલકુલ રાજકારણ ના રમે અને વિચાર કરે તો એક જ પ્રાથમિકતા આપે તો એક જ બાબતને, લોકોનો જીવ, જાનમાલની રક્ષા. રાહુલ ગાંધી આજે વાયનાડ નથી ગયા. એમનું આપેલું કારણ આમ વાજબી જ છે કે ત્યાં અત્યારે જે એનડીઆરએફ, અન્ય સંસ્થાઓ અને સેના બચાવ કાર્ય કરી રહી છે, એમને પોતાનું કામ સારી રીતે કરવા માટે જે ફોકસ મળવું જોઈએ એ મળવું જ જોઈએ. એમાં જો વીવીઆઈપીસ ત્યાં જવા માંડે તો આ ફોકસ હલી શકે છે. એટલે જ અત્યારની અપડેટ પ્રમાણે રાહુલ ગાંધી એમની સંસદીય બેઠક માટે, એમના લોકોને મળવા માટે અને વાયનાડનો ક્યાસ કાઢવા માટે આવતીકાલે એટલે કે 31, સોરી, उधर एक कट मिलेगा किधर तो।
हाँ, तो ये पॉज कर यहाँ पे चालू है, आप बोलना।
મિત્રો, સોરી, મિત્રો, વાયનાડમાં બચાવ કાર્ય પૂરી તાકાત સાથે થઈ રહ્યું છે. હજી કાટમાળ નીચે દબાયેલા અને જેમનો પત્તો નથી મળ્યો એવા લોકોની ભાળ મેળવવાની છે, એમને સુરક્ષિતપણે બહાર કાઢવાના છે. આપણે આશા રાખીએ આ કાર્યમાં કેરળ સરકાર અને કેન્દ્ર સરકાર, એનડીઆરએફ, અન્ય સંસ્થાઓ અને સેના સાથે મળીને બને તેટલું સારું પરિણામ લાવે અને લોકોના જાનમાલને બચાવે. Hotline News માટે મુંબઈથી હું સંજય શાહ. અમારી ચેનલને જોતા રહો, લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, કારણ કે અમે તમને કાયમ પીરસશું સારા અને સાચા સમાચાર.